અગનભઠ્ઠીમાં શેકાશે ગુજરાત. હવામાન વિભાગ અનુસાર ચાર દિવસ તાપમાનમાં નહીં થાય કોઈ ખાસ ફેરફાર, પરંતુ ચાર દિવસ બાદ પડશે કાળઝાળ ગરમી. ચાર દિવસ બાદ બેથી ત્રણ ડિગ્રી તાપમાન વધવાનું અનુમાન. ભારતીય હવામાન વિભાગે આ વખતે આકરી ગરમીની ચેતવણી બાદ કેન્દ્ર સરકાર પણ એક્શન મોડમાં. એપ્રિલ મહિનાના પ્રથમ સપ્તાહમાં જ અંગ દઝાડતી ગરમીનો અનુભવ થતા આરોગ્ય મંત્રાલયે જાહેર કરી એડવાઇઝરી. હીટવેવના જોખમને ધ્યાનમાં રાખીને આપ્યા જરૂરી નિર્દેશ. આરોગ્ય વિભાગના અધિકારીઓ સાથે યોજી બેઠક. ભારતીય હવામાન વિભાગે આ વખતે આકરી ગરમીની ચેતવણી બાદ કેન્દ્ર સરકાર પણ એક્શન મોડમાં. એપ્રિલ મહિનાના પ્રથમ સપ્તાહમાં જ અંગ દઝાડતી ગરમીનો અનુભવ થતા આરોગ્ય મંત્રાલયે જાહેર કરી એડવાઇઝરી. હીટવેવના જોખમને ધ્યાનમાં રાખીને આપ્યા જરૂરી નિર્દેશ. આરોગ્ય વિભાગના અધિકારીઓ સાથે યોજી બેઠક. પોલીસ વિભાગની બાર હજાર ચારસો બોતેર પોસ્ટ પર ભરતીની જાહેરાત. ઓનલાઈન વેબસાઇટ પર ત્રીસ એપ્રિલ સુધીમાં કરી શકાશે અરજી. પોલીસ ભરતી બોર્ડની પીએસઆઈની ભરતી માટે વયમર્યાદા એકવીસથી પાંત્રીસ વર્ષ સુધીની રખાઈ. પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ પર ક્ષત્રિય સમાજ અડગ. અમદાવાદના ગોતામાં રાજપૂત ભવનમાં ક્ષત્રિયો અને ભાજપ નેતાઓની મળી બેઠક. ક્ષત્રિયો રૂપાલાને માફ કરવા તૈયાર ન થયા. ક્ષત્રિય સમાજ અંગે ટિપ્પણી કરનાર પરસોત્તમ રૂપાલાને જિલ્લા ચૂંટણી અધિકારીએ આપી ક્લીન ચીટ. ક્ષત્રિય સમાજે રૂપાલા સામે કાર્યવાહી કરવા ચૂંટણી પંચ સમક્ષ કરી હતી ફરિયાદ. જોકે જિલ્લા ચૂંટણી અધિકારીએ રૂપાલાને આપી ક્લીન ચીટ. રૂપાલાના નિવેદનને લઈ ક્ષત્રિય સમાજ સમાધાન કરવા તૈયાર ન હોવાનો ભાજપને સોંપાયો રિપોર્ટ. ક્ષત્રિય આગેવાનો સાથે અમદાવાદના ગોતામાં બેઠક પૂર્ણ થયા બાદ ભાજપના ક્ષત્રિય આગેવાનોની કમલમમાં થઈ બેઠક. સંગઠન મહામંત્રી રત્નાકરજી સહિત પ્રદેશ ભાજપના અન્ય નેતાઓ રહ્યા ઉપસ્થિત. કાર્યકરોની મારામારીના વિવાદ વચ્ચે આજે અમરેલી જિલ્લાના પ્રવાસે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. ભાજપના કાર્યકર્તા અને આગેવાનો સાથે બેઠક કરશે. પ્રભારી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, ધર્મેન્દ્રસિંહ જાડેજા, દિલીપ સંઘાણી, ભરત બોઘરા સહિતના ભાજપના આગેવાનો રહેશે ઉપસ્થિત. પાટણથી કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરે બનાસકાંઠાના વડગામમાં કર્યો ચૂંટણી પ્રચાર. ધારાસભ્ય જિગ્નેશ મેવાણી સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો રહ્યા ઉપસ્થિત. મેવાણીએ કહ્યું, વડગામમાં કોંગ્રેસનો ડંકો વાગવો જોઈએ એટલે ઉપર મારું રિપોર્ટિંગ સુધરે અને બૂથ ખુલે એટલે વડગામ રંગ રાખે. કાર્યકર્તાઓ માટે આભાર દર્શન કાર્યક્રમ યોજ્યો સાંસદ શારદાબેન પટેલે મહેસાણામાં. પાંચ વર્ષ સાંસદ રહ્યા બાદ શારદાબેન પટેલે પોતે જ ચૂંટણી ન લડવાની ઈચ્છા દર્શાવી હતી. કાર્યકર્તાઓએ સાંસદનું ભાવભર્યું કર્યું સ્વાગત. ભાજપના ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો, નગરપાલિકાના ચેરમેન સહિતના આગેવાનો રહ્યા ઉપસ્થિત.
સાબરકાંઠાથી કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર તુષાર ચૌધરીનો પૂરજોશમાં ચૂંટણી પ્રચાર. હિંમતનગર તાલુકા સંગઠનની ખાનગી પાર્ટી પ્લોટમાં મળી બેઠક. બૂથ લેવલથી લઈ મતદારોને મતદાન કેન્દ્ર સુધી પહોંચાડવા માટે કોંગ્રેસે બનાવી રણનીતિ. રાજ્યસભાના બાર નવા ચૂંટાયેલા સભ્યને ઉપરાષ્ટ્રપતિ અને રાજ્યસભા સભાપતિ જગદીપ ધનખડે લેવડાવ્યા શપથ. ગુજરાતના ગોવિંદ ધોળકિયા, કેન્દ્રીય મંત્રી એલ મુરુગન અને બિહારના મનોજ ઝા સહિતના સભ્યએ લીધા શપથ. દિલ્હીમાં યોજાયો શપથ ગ્રહણ સમારોહ. મતદાનના અડતાલીસ કલાક પહેલા ગુજરાતને જોડતી આંતરરાજ્ય સરહદો થશે સીલ. ટોચના અધિકારીઓ ચૂંટણી પંચની બેઠકમાં રહ્યા હાજર. ચૂંટણી સંબંધિત ગુનાઓમાં સંડોવાયેલા ભાગેડુ, હિસ્ટ્રી શીટર્સ અને ગુનેગારો સામે સંયુક્ત રીતે કાર્યવાહી કરવા આદેશ. લોકસભાની ચૂંટણીને લઈને પ્રશાસન એક્શનમાં. અડતાલીસ હજાર હથિયારો જપ્ત, સત્યાવીસ હજાર ત્રણસો બિનજામીનપાત્ર વોરંટ ઇસ્યુ. ચૂંટણી પંચને મળી છ હજાર નવસો ફરિયાદો. સોનું, ચાંદી અને પ્રતિબંધિત મળી કુલ છાસઠ પોઈન્ટ નવ કરોડની વસ્તુઓને લગાવાયા સીલ. આચાર સંહિતા લાગુ પડતા જ આંગડિયા પેઢીઓએ ગુજરાતમાં રોકડા વ્યવહારો કર્યા બંધ. નાના રોકડના વ્યવહારો જીએસટી સાથે રાખવામાં આવ્યા છે ચાલુ. બે લાખ રૂપિયા આંગડિયા પેઢીમાં મોકલવા માટે પહેલા બસો રૂપિયા લેવાતા હતા, જે અત્યારે લેવાઈ રહ્યા છે ચારસો. જર્જરિત ઇમારતનો સ્લેબ પડ્યો. નવસારીના દાંડીવાડ વિસ્તારમાં પાંચ વર્ષનો બાળક અને વ્યક્તિ ઇજાગ્રસ્ત થતા ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા. જર્જરિત ઇમારતને લઈ કોઈ કાર્યવાહી ન કરી હોવાથી પાલિકાની કામગીરી સામે ઉઠ્યા સવાલ. કરાર આધારિત પટ્ટાવાળો આઠ હજારની લાંચ લેતા ઝડપાયો. સુરતના ઓલપાડમાં ફરિયાદી વિરુદ્ધ ઓલપાડ સિવિલ કોર્ટમાં નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ હેઠળ ચાલી રહ્યો છે કેસ. ફરિયાદીની તરફેણમાં જજમેન્ટ આપવાના નામે માંગી હતી લાંચ. દસ હજારની લાંચ લેતા પોલીસકર્મી ઝડપાયો. પાટણમાં અગાઉ દારૂનો વ્યવસાય કરનાર મહિલા પાસેથી હિતેશ દેસાઈ નામના કોન્સ્ટેબલે માંગી હતી લાંચ. ચાની લારી ચલાવતા વિજય ઠાકોર અને પોલીસ કોન્સ્ટેબલ સામે એસીબીની કાર્યવાહી. સરકારી ફરજમાં અડચણ અને રૂકાવટને લઈ બેની ધરપકડ. વડોદરામાં લૂંટને લઈ વરણામાં પોલીસમાં ખોટી ફરિયાદ દાખલ કરાવવા આઈપીસીની કલમ એકસો છ્યાસી અને એકસો ચૌદ મુજબ ગુનો દાખલ કરાયો. ચંદન મહેન્દ્ર ઠાકોર, મહેન્દ્ર રામબલી ઠાકોરની ધરપકડ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી. રાજ્યના ત્રણસોથી વધુ આરટીઆઈ કાર્યકર્તાઓને સીઆઈડી ક્રાઇમનું સમન્સ. તોડબાજ મહેન્દ્ર પટેલના મોબાઈલમાંથી મળેલા આરટીઆઈ કાર્યકર્તાઓના નંબરના આધારે તપાસનો ધમધમાટ કરાયો તેજ. અધિકારીઓને ધમકાવનાર આરટીઆઈ કરી હોય અને આર્થિક વ્યવહાર થયા હશે તેની સામે ગુનો નોંધવાની પણ તૈયારી.
ગુજરાત યુનિવર્સિટી નવી કોલેજીસને આપશે મંજૂરી. આચાર સંહિતામાં મળી કાઉન્સિલની બેઠક. વિદેશી વિદ્યાર્થીઓ પર હુમલાની ઘટના મુદ્દે પણ થઈ ચર્ચા. ગર્લ્સ બોયઝ માટે હોસ્ટેલ થશે અલગ. વિદ્યાર્થીઓ સાથેના ઘર્ષણ બાદ એક્શનમાં અમદાવાદની ગુજરાત યુનિવર્સિટી. અફઘાનિસ્તાનના કેટલાક વિદ્યાર્થીઓ ગુજરાતમાં રહેવા પરીક્ષાથી જાણી જોઈને દૂર રહેતા હોવાનું આવ્યું સામે. આવા વિદ્યાર્થીઓની પરીક્ષા પ્રક્રિયા તાત્કાલિક પૂર્ણ કરવા આદેશ. ગુજરાત યુનિવર્સિટીના વિદેશી વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ માટે ફાળવાશે અલગ હોસ્ટેલ. નમાઝ પઢવાના મુદ્દે વિવાદ બાદ વિદેશી વિદ્યાર્થીઓને મળી નવી હોસ્ટેલ. યુનિવર્સિટીના સત્તા મંડળની બુધવારે મળી હતી બેઠક. સુરત એરપોર્ટ આસપાસ ગેરકાયદે હાઈરાઇઝ બિલ્ડિંગનો કેસ. કોર્ટના આદેશ બાદ પણ કાર્યવાહી ન થતા આદેશની અવમાનના બદલ હાઈકોર્ટમાં થયેલી અરજી પર આજે સુનાવણી. વર્ષો જૂની અપીલોના ભરાવાને લઈ હાઈકોર્ટ ચિંતિત. ત્રણ દાયકા જૂની ફોજદારી અપીલોના નિકાલ મુદ્દે સમિતિની રચના કરવા નિર્દેશ. ઝડપી નિકાલ અને નિરાકરણ માટેની પ્રક્રિયામાં જરૂરી સુધારો કરવા રાજ્ય સરકારને તાકીદ. મિલકતની ખરીદ વેચાણ કરનારાઓએ દસ્તાવેજની નોંધણી માટે નવું ફોર્મ એકત્રીસ એ ભરવું ફરજિયાત. દસ્તાવેજમાં ત્રણ ત્રણ વાર અપાયેલી માહિતી ચોથી વાર નવા ફોર્મમાં ટૂંકમાં ભરવાની રહેશે. દસ્તાવેજ નોંધણીને લઈને છલકાઈ રાજ્ય સરકારની તિજોરી. એકલા સુરતમાં દસ્તાવેજ નોંધણીની આવક બે હજાર બસો ચોવીસ કરોડને પાર. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસની સરખામણીએ આવકમાં ચારસો નવ કરોડ રૂપિયાનો વધારો. સૌથી વધારે કતારગામમાં એકતાલીસ હજાર સાતસો પચાસ દસ્તાવેજની નોંધણી, તો સૌથી ઓછી ઉમરપાડામાં એકાણું. આવકવેરાના રિટર્ન એક, બે અને ચાર ભરવાના ફોર્મ પોર્ટલ પર કરવામાં આવ્યા અપલોડ. ટીડીએસના ડેટા પંદર મે પૂર્વે એન્યુઅલ સ્ટેટમેન્ટમાં રિફ્લેક્ટ ન થતા હોવાથી સીબીડીટની ઉતાવળ છતાં રિટર્ન ફાઇલ કરવું કઠિન. આજથી જેઈઈ મેઇન બેની પરીક્ષાનો થશે પ્રારંભ. દેશભરમાંથી પંદર લાખ વિદ્યાર્થીઓ આપશે પરીક્ષા. કોચિંગ સ્કૂલના આઈડીથી પરીક્ષા કેન્દ્રમાં નહીં મળે પ્રવેશ. આધાર કાર્ડ, પાસપોર્ટ સહિતના સરકારી દસ્તાવેજથી જ વિદ્યાર્થીઓને પ્રવેશ. આજથી પ્રાથમિક સ્કૂલોમાં ધોરણ ત્રણથી આઠમાં વાર્ષિક પરીક્ષાઓ. રાજ્યની સરકારી, ગ્રાન્ટેડ અને ખાનગી સ્કૂલોમાં કોમન ટાઈમટેબલ મુજબ લેવાશે પરીક્ષા. પચાસ લાખથી વધુ વિદ્યાર્થીઓ આપશે પરીક્ષા. અમદાવાદ ગ્રામ્યમાં બોર્ડ પરીક્ષાના સીસીટીવીમાં એકવીસ ગેરરીતિના કેસ નોંધાયા. ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા પૂર્ણ થયા બાદ સીસીટીવી ફૂટેજ ચકાસણી દરમિયાન ગેરરીતિના કેસ સામે આવ્યા. હિયરિંગ કરી તમામ વિદ્યાર્થીઓને સજા સંભળાવવામાં આવશે. ધોરણ બાર સાયન્સની પ્રોવિઝનલ આન્સર કી અંગે કરાયેલી રજૂઆતોની ચકાસણી બાદ બોર્ડે કરી સ્પષ્ટતા. પ્રોવિઝનલ આન્સર કીમાં કોઈ ફેરફાર કરાયો નથી. પ્રોવિઝનલ આન્સર કી જ ફાઇનલ આન્સર કી ગણાશે. વિજ્ઞાન પ્રવાહની શાળાના આચાર્યો, વાલીઓ, વિદ્યાર્થીઓની નોંધ લેવા બોર્ડે જણાવ્યું.
ખાનગી શાળાઓ સામેની ફી રેગ્યુલેટરી કમિટીની અપીલ નામંજૂર. હાઈકોર્ટની ખંડપીઠે સિંગલ જજનો હુકમ રાખ્યો કાયમ. અમદાવાદમાં નારાયણપુરામાં આવેલી વિજયનગર સ્કૂલ વિવાદમાં શાળાના સંચાલકો, વાલીઓ અને સરકાર બંને પાસેથી ફી લેતા હોવાનો આરોપ. અમદાવાદ જિલ્લા શિક્ષણાધિકારીએ ફરિયાદના આધારે શાળાના સંચાલકોને નિવેદન માટે બોલાવ્યા. અમદાવાદમાં ડીજે, માઇક, ફટાકડાથી થતા ધ્વનિ પ્રદૂષણનું લેવલ માપવા પોલીસને અપાયેલા ત્રેપન સાઉન્ડ મીટરથી બે મહિનામાં માત્ર છ જ કેસ કરાયા. ધ્વનિ પ્રદૂષણની રોજની સરેરાશ ચાલીસથી પચાસ ફરિયાદ આવે છે. મોટા પ્રમાણમાં ફરિયાદો આવવા છતાં માત્ર છ જ ફરિયાદ થયેલી જોઈને પોલીસ પ્રશાસન સામે સવાલ. આખી જિંદગી નોકરી કર્યા પછી નિવૃત્તિના લાભ માટે કોર્ટના પગથિયા ચડવા પડે તે શરમજનક. પોલીસ કર્મીઓનું પેન્શન ચૂકવવા આદેશ છતાં તેનું પાલન ન કરાતા હાઈકોર્ટે લગાવી ફટકાર. જવાબદાર ચારેય અધિકારીને શા માટે જેલ ભેગા ન કરીએ તેનો જવાબ આપવા આદેશ. પાયલટ્સની અપૂરતી સંખ્યાને લઈ સતત ત્રીજા દિવસે વિસ્તારા એરલાઇનની છવ્વીસ ફ્લાઇટ્સ કેન્સલ. સેલરી સ્ટ્રક્ચરને લઈ વિવાદ ઉકેલવા પાયલટ્સને મનાવવાના પ્રયાસો શરૂ. ટોચના અધિકારીઓએ પાયલટ સાથે કરી બેઠક. ફ્લાઇટ કેન્સલ થવાના કારણે મોટી સંખ્યામાં પેસેન્જર્સને હેરાનગતિ. વેકેશનમાં એર ટ્રાફિક વધતા અમદાવાદની છ domestic flight international terminal two પરથી કરાશે ઓપરેટ. ટર્મિનલ ચેન્જ અંગે મુસાફરોને કરાયા મેસેજ. અમદાવાદ એરપોર્ટ પરથી દરરોજ બસો ડોમેસ્ટિક ફ્લાઇટ્સનું થાય છે સંચાલન. પંદર એપ્રિલથી શાંતિ એક્સપ્રેસ કાલુપુર સ્ટેશનથી ઉપડશે. કાલુપુર સાબરમતી રેલવે સ્ટેશન વચ્ચે નદી પર બ્રિજનું કામ ચાલતું હોવાના કારણે રેલવેની એક લાઇન હંગામી ધોરણે બંધ કરાઈ. ગાંધીનગર કેપિટલ આણંદ મેમી સ્પેશિયલ ટ્રેન સંપૂર્ણપણે રહેશે બંધ. ઢોરની અડફેટે મૃત્યુ પામનાર યુવકના પરિવારને તેર લાખનું વળતર આપવા રાજકોટ સિવિલ કોર્ટનો મહાનગરપાલિકાને આદેશ. વર્ષ બે હજાર અઢારમાં ગંજીવાડા વિસ્તારમાં ઢોરની અડફેટે બાઇક ચાલકનું થયું હતું મોત. મૃતકના પત્નીએ કોર્ટના ચુકાદાને આવકારી કહ્યું, અમને ન્યાય મળ્યો. હાઈકોર્ટે એડવોકેટ પ્રશાંત ચાવડાને ફટકાર્યો પચાસ હજારનો દંડ. અરજદારોના ફોન નહીં ઉપાડવા અને કોર્ટના હુકમ બાદ પણ કોર્ટમાં હાજર ન રહેતા કાર્યવાહી. પ્રશાંત ચાવડા સામે જરૂરી કાર્યવાહી માટે કેસને બાર કાઉન્સિલને કરાયો રિફર. અમદાવાદમાં ગાર્ડન વિભાગે આઇકોનિક રોડ પર યોગ્ય રીતે પ્લાન્ટેશન ન કરતા કમિશનર નારાજ. વાઇબ્રન્ટ સમયે એરપોર્ટ પર લગાવેલા વૃક્ષો સુકાઈ જતા વ્યક્ત કરી નારાજગી. રિવ્યુ બેઠકમાં તમામ ઝોનમાં આઇકોનિક રોડના કામમાં ઝડપ વધારવા કમિશનરનો આદેશ. અમદાવાદ કોર્પોરેશન પરકોલેટિંગ વેલ માટે એંશી ટકા ખર્ચ ભોગવવા તૈયાર, તેમ છતાં ચાલીસ અરજી જ આવી. વરસાદી પાણીના સંગ્રહ માટે કોર્પોરેશને એક યોજના તૈયાર કરી છે, જેમાં પંદર સોસાયટીએ વીસ ટકા રકમ ભરવા માટે પણ તૈયારી ન દર્શાવી, જેમાંથી માત્ર અઢાર સોસાયટીએ જ ટેન્ડર પ્રક્રિયામાં ભાગ લીધો.
અમદાવાદ જિલ્લામાં સરકારી ગ્રાન્ટમાંથી ચાલતા સિમેન્ટ રોડથી લઈ પેવર બ્લોકના કામો થયા બંધ. મજૂરો ન મળતા વિવિધ કામોમાં આવી રૂકાવટ. હોળીના પર્વમાં ઘરે ગયેલા મજૂરો ચૂંટણી પૂરી થયા પછી આવે તેવી સંભાવના. કેજરીવાલની અરજી પર આજે આવી શકે છે દિલ્હી હાઈકોર્ટનો ચુકાદો. કેજરીવાલે પોતાની ધરપકડ અને રિમાન્ડ બંનેને ગણાવ્યા છે અયોગ્ય. દિલ્હી દારૂ નીતિ કૌભાંડમાં ઈડીનું પ્રતિનિધિત્વ કરતા એએસજી એસવી રાજુનું કોર્ટમાં નિવેદન. કહ્યું, જો કોઈ પણ આરોપી સાબિત થશે તેના સામે થશે કાર્યવાહી. અંદાજે છ મહિના બાદ સંજયસિંહ આવ્યા જેલ બહાર. તિહાડ જેલમાંથી નીકળ્યા બાદ સૌથી પહેલા પહોંચ્યા કેજરીવાલના ઘરે. સુનીતા કેજરીવાલના પગમાં પડી લીધા આશીર્વાદ. જેલમુક્ત થતાની સાથે આપ સાંસદ સંજયસિંહનો ભાજપ પર હુમલો. કહ્યું, ભાજપવાળા જ્યારે ભ્રષ્ટાચાર વિરુદ્ધ બોલે ત્યારે એમ લાગે ઓસામા બિન લાદેન અહિંસા પર બોલે છે. દારૂ કૌભાંડ આમ આદમી પાર્ટીએ નહીં પરંતુ ભાજપના નેતાઓએ કર્યું.
છ મહિના બાદ જેલમાંથી બહાર આવ્યા બાદ સંજય સિંહનો હુંકાર. આંદોલનની કોખમાંથી જન્મ થયો છે આમ આદમી પાર્ટીનો, તેઓ કોઈથી ડરશે નહીં. જે લોકો દેશ માટે કામ કરી રહ્યા છે તેમને ખતમ કરવાની કોશિશ થઈ રહી હોવાનો પણ લગાવ્યો આરોપ. જેલમાંથી જ ચાલશે કેજરીવાલ સરકાર, આમ આદમી પાર્ટીના નેતા સંજય સિંહનો દાવો. તમામ કાયદાનું અધ્યયન કરાયું, સરકારી ચિઠ્ઠી માટે કોર્ટ પાસેથી મેળવી શકે છે પરવાનગી. સંજય સિંહની જેલ મુક્તિ બાદ દિલ્હી સરકારના મંત્રી આતિશીનું નિવેદન. આ જશ્નનો નહીં, સંઘર્ષનો માહોલ. જ્યાં સુધી આમ આદમી પાર્ટીના તમામ નેતા જેલમાંથી બહાર નહીં આવે ત્યાં સુધી ચાલુ જ રહેશે સંઘર્ષ. સંજય સિંહની મુક્તિ પર ભાજપના નેતા શાહનવાઝ હુસૈનનો કટાક્ષ. સંજય સિંહને મળ્યા છે જામીન, પણ બેલ આઉટ નથી થયું. અરવિંદ કેજરીવાલને લાલુજી પાસેથી શીખવાની આપી સલાહ. જ્યારે તેઓ જેલમાં ગયા ત્યારે રાબડી દેવીને બનાવવામાં આવ્યા હતા મુખ્યમંત્રી.
લોકસભા ચૂંટણીમાં બીજા તબક્કામાં ઉમેદવારી કરવાનો આજે અંતિમ દિવસ. બીજા ચરણમાં બાર રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશની અઠ્યાસી બેઠક પર છવ્વીસ એપ્રિલે મતદાન. પ્રધાનમંત્રી મોદી આજે બિહાર અને પશ્ચિમ બંગાળના પ્રવાસે. પહેલા બિહારના જમુઈમાં જનસભાને કરશે સંબોધન, તો બપોરે સાડા ત્રણ વાગ્યે કૂચ બિહારમાં જંગી રેલીનું આયોજન. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે તમિલનાડુના પ્રવાસે. થેનીમાં રોડ શો, મદુરઈમાં જનસભા અને મીનાક્ષી મંદિરમાં દર્શન અને પૂજાપાઠ કરશે અમિત શાહ. જમ્મુ કાશ્મીરના કટરામાં આજે ઇન્ડિયા ગઠબંધનની મહારેલી. પીડીપીનું કોંગ્રેસને સમર્થન, પરંતુ રેલીમાં નહીં સામેલ થાય એક પણ નેતા.
આજે મથુરાથી ઉમેદવારી કરશે ભાજપ ઉમેદવાર હેમા માલિની. ઉમેદવારી બાદની રેલીમાં મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ થશે સામેલ. ઉમેદવારી કરતા પહેલા હેમા માલિનીએ બુધવારે યમુના નદીની કરી પૂજા અર્ચના. કેરળની વાયનાડ સીટથી ભાજપ ઉમેદવાર કે સુરેન્દ્રન આજે ભરશે ઉમેદવારી પત્ર. કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાની રહેશે ઉપસ્થિત. ગઈકાલે રાહુલ ગાંધી અને સીપીઆઈ ઉમેદવાર એની રાજાએ કરી હતી ઉમેદવારી. શરદ પવાર અને અજીત પવાર જૂથના વિવાદ પર આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. શરદ પવાર જૂથનો કોર્ટમાં દાવો, અજીત પવાર જૂથ નથી કરતું ચૂંટણી ચિહ્ન પર સૂચનાનું પાલન. મહિલા પહેલવાનોના યૌન શોષણના આરોપનો કેસ, બ્રજભૂષણ સિંહ વિરુદ્ધ આરોપ નક્કી કરવાની અરજી પર રાઉઝ એવેન્યુ કોર્ટમાં આજે સુનાવણી. મથુરા શ્રીકૃષ્ણ જન્મભૂમિ અને શાહી ઈદગાહ મસ્જિદ વિવાદ, આજે ઇલાહાબાદ હાઈકોર્ટમાં હાથ ધરાશે સુનાવણી. આજની સુનાવણીમાં મુસ્લિમ પક્ષની દલીલો પૂર્ણ થવાની આશા. છત્તીસગઢના બીજાપુરમાં તેર નક્સલીના મળ્યા મૃતદેહ મામલા પર બોલ્યા મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાય, કહ્યું જ્યારથી અમારી સરકાર આવી છે ત્યારથી નક્સલીઓ સામે થઈ રહી છે જબરદસ્ત કાર્યવાહી. સોનાના ભાવમાં રેકોર્ડ બ્રેક તેજી, દસ ગ્રામ સોનાનો ભાવ પહોંચ્યો એકોતેર હજાર સાતસો પર. વિશ્વ બજારમાં ભાવ ઉછળી અંશના ત્રેવીસો ડોલર નજીક, ચાંદીમાં ઇઠ્યોતેર હજાર પાંચસોનો નવો વિક્રમ. માર્ચ મહિનામાં મ્યુચ્યુઅલ ફંડ્સની રૂપિયા પિસ્તાલીસ હજાર કરોડથી વધુની વિક્રમી ખરીદી. એક મહિનામાં અત્યાર સુધીની સૌથી વધુ ખરીદી હોવાનો એક રિપોર્ટ. ઇક્વિટી સ્કીમ્સમાં રિટેલ રોકાણકારોને નોંધપાત્ર પ્રવાહ. ઘર મોંઘા અને ઈએમઆઈ વધુ હોવા છતાં એક વર્ષમાં હોમ લોન લેનારાની સંખ્યામાં ચોત્રીસ ટકાનો વધારો. બેંક ઓફ બરોડાએ જાહેર કર્યો રિપોર્ટ. મોંઘા મકાનો માટે લોન આપવામાં ખાનગી બેંકો આગળ. હવે બજારમાં છસો એંશી વસ્તુના વેચાણ માટે લેવું પડશે આઈએસઆઈ માર્ક. ગ્રાહકોને બજારમાં વેચાતી વસ્તુ સારી ગુણવત્તામાં મળી રહે તે માટે ભારતીય માનક બ્યુરોનો નિર્ણય. માર્કાના ઘરના વાસણ, સોય, રમકડા, ફર્નિચર, ઇલેક્ટ્રોનિક વસ્તુઓનો સમાવેશ. વિનાશકારી ભૂકંપના કારણે તાઇવાનમાં ભારે ખાના ખરાબી. છેલ્લા પચીસ વર્ષમાં સૌથી શક્તિશાળી ભૂકંપ, અનેક ઇમારતોને નુકસાન. અત્યાર સુધીમાં નવથી વધુ લોકોના મૃત્યુ, એક હજારથી વધુ લોકો ઈજાગ્રસ્ત. ભૂકંપના કારણે તાઇવાનના હુલિયન શહેરમાં હજારો લોકો બેઘર. અસરગ્રસ્ત લોકો માટે શરૂ કરાયા રાહત કેમ્પ. હજારો લોકોએ રાહત કેમ્પમાં લીધો આશરો. ભૂકંપના આંચકા બાદ આફ્ટર શોક્સના કારણે લોકોમાં ભયનો માહોલ. જાપાન અને ફિલિપિન્સ સુધી અનુભવાયા હતા ભૂકંપના આંચકા. ભારતના પ્રધાનમંત્રી મોદીએ તાઇવાનના ભૂકંપને કારણે મચેલી તબાહીને લઈને દુઃખ વ્યક્ત કર્યું. કુદરતી આપદાના સમયે તાઇવાનના લોકોની સાથે હોવાનો પણ આપ્યો ભરોસો.
અમેરિકાના સિન્સિનાટીમાં વાવાઝોડા સાથે ભારે વરસાદ, ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ. માર્ગો પરથી વહેતી થઈ નદીઓ, ઘરની બહાર પાર્ક કરાયેલા વાહનો પાણીમાં ગરકાવ, ઘરમાં પણ ભરાયા અનેક ફૂટ પાણી.
અમેરિકાના બાલ્ટીમોરમાં ક્ષતિગ્રસ્ત પુલનું શરૂ કરાયું નિર્માણ કામ. ખરાબ હવામાનના કારણે નિર્માણ કામમાં મુશ્કેલી. જહાજની ટક્કર બાદ તૂટી ગયો હતો બ્રિજ. રાષ્ટ્રીય પરિવહન સુરક્ષા બોર્ડ અને તટરક્ષકના અધિકારીઓએ શરૂ કરી દુર્ઘટનાની તપાસ.
મોસ્કોમાં બાવીસ માર્ચે આતંકી હુમલાને લઈને રશિયાએ ફગાવ્યો અમેરિકાનો દાવો. રશિયાના અધિકારીઓને અગાઉ જ આપી હતી હુમલા અંગેની જાણકારી. ગાઝા પટ્ટીમાં સીઝ ફાયરની સંભાવના નહિવત. ઇઝરાયેલની સરહદની નજીક આવેલા ગાઝા પટ્ટીના વિસ્તારમાં વધી ઇઝરાયેલી ડિફેન્સ ફોર્સની ગતિવિધિઓ, ટેન્ક અને બખ્તરબંધ વાહનોનો જમાવડો. ઈરાનના વાણિજ્ય દૂતાવાસ પર આતંકી હુમલાને લઈને ઈરાનનો દાવો, ઇઝરાયેલને અપાશે જડબાતોડ જવાબ. આતંકી હુમલામાં સાત અધિકારીના થયા હતા મોત. ગાઝામાં સીઝ ફાયર ન થતા હિઝબુલ્લાના નેતા નસરલ્લાહનો દાવો, યુદ્ધ સંઘર્ષ વિરામના તમામ પ્રસ્તાવને નકારી રહ્યું છે ઇઝરાયેલ. આંતરરાષ્ટ્રીય કાયદાની અવગણનાનો પણ લગાવ્યો આરોપ. ભારતીય આઈફોન યુઝર્સને ચેતવણી, નબળી સુરક્ષાના લીધે હેકર્સ ત્રાટકી શકે. ઇન્ડિયન કમ્પ્યુટર ઇમરજન્સી રિસ્પોન્સ ટીમની તાકીદ. રામનવમી પર્વની અયોધ્યામાં તડામાર તૈયારી, પાર્કિંગ, સુરક્ષા અને ભીડને નિયંત્રણ પોલીસ અને પ્રશાસને તૈયાર કર્યો એક્શન પ્લાન. આ વર્ષે અગાઉના વર્ષો કરતાં વધારે ભીડ ઉમટવાની આશા. નવરાત્રી અને ઈદને ધ્યાનમાં રાખીને અયોધ્યાની સુરક્ષા વધારાઈ. શહેરના સંવેદનશીલ વિસ્તારમાં વધારાના પોલીસ જવાન તૈનાત કરાયા. શાંતિ સાથે પર્વની ઉજવણી કરવાની લોકોને અપીલ. કોલકાતા નાઇટ રાઇડર્સે આઈપીએલના ઇતિહાસનો સેકન્ડ હાઈએસ્ટ સ્કોરનો સર્જ્યો રેકોર્ડ. દિલ્હી કેપિટલ્સનો કારમો પરાજય. નારાયણના ઓગણચાલીસ બોલમાં પંચ્યાસી અને રશેલના ઓગણીસ બોલમાં એકાવન રન. અરોરા ચક્રવર્તીની ત્રણ ત્રણ વિકેટ્સ. આજે અમદાવાદમાં ગુજરાત ટાઇટન્સને સતત ત્રીજી વિજયની આશા. પંજાબ કિંગ્સ સામે ટક્કર. સતત બે પરાજય બાદ પંજાબ પર દબાણ. સાંજે સાડા સાત વાગ્યે શરૂ થશે મેચ. એસવીઈઈપી કામગીરીની સમીક્ષાને લઈ મહેસાણામાં જિલ્લા ચૂંટણી અધિકારી એમ નાગરાજનની અધ્યક્ષતામાં મળી બેઠક. મતદારોને જાગૃત કરવા અધિકારીઓને અપાયું માર્ગદર્શન અને સૂચનો. જે વિસ્તારોમાં અગાઉની ચૂંટણીમાં ઓછું મતદાન થયું હશે ત્યાં મતદાન જાગૃતિના હાથ ધરાશે કાર્યક્રમો. મતદાન જાગૃતિને લઈ અમદાવાદના મેમનગર એસજીવીપી ગુરુકુળમાં યોજાયો કાર્યક્રમ. કોલેજના વિદ્યાર્થીઓએ અચૂક મતદાનના શપથ લીધા. લોકસભાની ચૂંટણીને લઈ વધુમાં વધુ મતદાન થાય તેવો ચૂંટણી પ્રશાસનનો પ્રયાસ.